મથુરાની અંદર આવી અને પરમાત્માને એક દિવસ દેવકીના કક્ષની અંદર હા બેઠા હતા ને મા પ્રેમથી જમાડવા બેઠી અને એવા સમયે થાળી સામે આવી અને કોઈ કહે જરા આમથું મિશ્રી કે માખણ શું પધરાવ્યું, કનૈયાને મા યાદ આવી, કનૈયાને ગોકુળ યાદ આવ્યું, કનૈયાને ગોપી યાદ આવી. અને પછી યાદ આવી એટલે એક કડી ગાઈ, નંદલાલા ને માતા યશોદા સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદલાલા ને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
એ સોના ચાંદીના અહીં મુકુટ મજાના,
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 મોર પીછ પાઘ મારી રહી ગઈ ગોકુળમાં,
મોર પીછ પાઘ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદલાલા ને મા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારે રહી ગઈ ગોકુળમાં.
નંદલાલા ને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળ.
હરિ બોલ. છપ્પન જાતના ભોગ ધરાય છે,
છપ્પન જાતના ભોગ ધરાય છે,
માખણ ને મિશ્રી મારા રહી ગયા ગોકુળમાં,
માખણ ને મિશ્રી મારા રહી ગયા
ગોકુળમાં. નંદ લાલાને જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલા ને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ.
અને જ્યાં માં સાંભળી ગોપીને ગાય સાંભળી, ભગવાન કૃષ્ણ ભગવાનના જીવનમાં બે પ્રસંગો એવા જ્યાં ભગવાનની આંખમાં આંસુ આવ્યા. એક પ્રસંગ, પેલો પ્રસંગ આ છે, મથુરાના રાજમહેલની અંદર ભગવાન કનૈયાને જ્યારે માં યાદ આવી એ સમયે કનૈયાની આંખમાં ભેજ આવ્યો. અને બીજો દીન મિત્ર સુદામાને જ્યારે બથ ભરી ત્યારે ભગવાન કૃષ્ણની આંખમાંથી આંસુ પડ્યા અને સુદામાના વાહનની અંદર પુષ્કરે ક્ષણ આંખમાંથી આંસુ પડી ગયા. રડી રહેલા કનૈયાને જોઈને દેવકીએ પૂછ્યું, બેટા શું થયું? ભગવાન કશો જવાબ આપતા નથી. ઉદાસ થઈને જતા રહેલા ભગવાન એની આ દશા જોઈ અને આ મા અને અન્ય સંબંધોમાં એટલો ફેર હોય. દીકરો જ્યારે રડે, દીકરો જ્યારે માંદો પડે ત્યારે ભગવાન માં છે ને સહેજે જાગી જાય. માં એકાક્ષરી કાવ્ય અમથું નથી કહેવાનું, માં એટલા માટે કહેવાની કે જશોદા એ જગદીશની માં હતી, દેવકી એ દેવતાઓની માં હતી, પણ છતાં પણ દીકરા તરીકે ભગવાન જન્મ્યા ત્યારે એને એમ થયું કે હું જ મારા દીકરાનું બધું સારું કરી શકીશ. એટલા માટે ભગવાન કવિ કાગ તો કહેતા ને કે મોઢે બોલું માં મને સાચે બળપણ બાળપણ સાંભળે અને પછી મોટપની બધી મજા કડવી લાગે કાગડા. માં એક એવું તત્વ છે. ખેર દેવકીએ ઉદ્ધવજી આવ્યા છે અને ઉદ્ધવજી આવ્યા, હા, એટલે ઉદ્ધવજીએ ને ભગવાનને મળવા માટે બોલાવ્યા છે, મોકલ્યા છે. ઉદ્ધવજી ગયા છે. કોણ છે ઉદ્ધવજી? સુખદેવજી કે રાજા ઉદ્ધવજી વૃષ્ણિ મહર્ષિઓમાં શ્રેષ્ઠ પ્રધાન પુરુષ, શરણાગતના દુઃખ હરનારા ભગવાન કૃષ્ણ પરમાત્માના પ્રિય સખા હતા. અને એટલા માટે ભગવાન કૃષ્ણની પાસે આવીને ઉદ્ધવે પૂછ્યું કે આ શું આંખમાં આંસુડાના બધું વેશ બનાવ્યો છે? ઉદ્ધવજી કહે, ઉદ્ધવજીને જોઈને કનૈયાએ કીધું કે ઉદ્ધવ, મોહે બ્રજ બિસરત નાહી, મને વ્રજ ભૂલાતું નથી. ઉદ્ધવજી કે ખરા છો, પણ તમે ભગવાન છો, તમે હવે અવડા મોટા થઈને એમ કહો મને ઘર આમરે ઘર આમરે, એવું થોડું ચાલે. આ રડવાનું બધું ખોટું, એવું ન ચાલે. અરે કે તને વાતું આવડે છે, તું એક વખત તું જા તો તને ખબર પડે પ્રેમ. એ કે આગળ જાઓ, આગળ આવી આવું, ભગવાનના પ્રેમનો સંદેશો લઈ અને ઉદ્ધવજી આગળ આવું છું એમ કહીને વૃંદાવનમાં આવ્યા છે. અને વૃંદાવનમાં આવેલા ઉદ્ધવજીને જોઈ અને ગોપીઓએ ઉદ્ધવજીને સંબોધી અને એક સુંદર મજાનું ગીત ગાયું છે, જે ગીતનું નામ છે ભ્રમર ગીત. ઉદ્ધવજી કેવા હતા? સુખદેવજી કહે છે, તમ વીક્ષ્ણ કૃષ્ણાનુચરમ વ્રજસ્ત્રિયઃ પ્રલંબ બાહું નવકંજલોચનમ પીતાંબરમ પુષ્કરમાલિનમ લસન મુખારવિંદમ મણિમુષ્ટકુંડલમ શુચિસ્મિતાઃ કોયમપી ચ દર્શનઃ કૃતશ્ચ કસ્યાચ્યુત વેશભૂષણઃ ઇતિ સ્મ સર્વાઃ પરિબભ્રુત્સુકા તમુત્તમ શ્લોક પદાંબુજાશ્રયમ. સુખદેવજી કહે, રાજા પરીક્ષિત, ઉદ્ધવ અને દ્વારિકાધીશમાં જરાય ફેર નહીં, એકદમ ચહેરો સેમ, કપડા નાના હતા ને તો ઉદ્ધવજી ભગવાનનું જે વધ્યું હોય એ જમતા. ભગવાનના પ્રસાદમાં, ભગવાનના થાળમાં જે પ્રસાદી આપી હોય એ જમે. ભગવાન જેવા કલરના પહેર્યા હોય એની માને એમ જ કે મને આવા જ વાઘા પહેરાવો, મારે આમ જ ભગવાન જે લીલા કરે એ જ લીલા ઉદ્ધવજી કરતા. એટલે ભાગવતકાર લખે છે કે ઉદ્ધવજી અને દ્વારિકાધીશમાં જરા પણ અંતર નથી. પહેલી નજરે તો તમને એમ લાગે ઉદ્ધવ એ ભગવાન હશે, અને મને નહીં ગોપીઓને લાગ્યું, તમને નહીં ગોપીઓને લાગ્યું કેવા હશે એ સાક્ષાત ભગવાન કૃષ્ણ એવું લાગ્યું. પણ આ કોણ છે, ક્યાંથી આવ્યા છે? અને એ એને જોઈને બધી ગોપીઓ ફરતી ઊભી રહી ગઈ. અને ફરતી ઊભી રહી ગયા પછી ગોપીઓને ખબર પડી ગઈ કે આ કૃષ્ણ નથી પણ એનો કોઈ દૂત છે જે સંદેશો લઈ અને અહીંયા અમારી પાસે આવ્યા છે. અને સંદેશો લઈને આવેલા ઉદ્ધવજીને મેણા મારવા હાટું થઈને ગોપીઓએ ગીત બનાવ્યું જેનું નામ છે ભ્રમર ગીત. એ ભમરા, તું કપટી છો, તારો મિત્ર પણ કપટી જ હતો, એટલા માટે આગો જ રહેજે, અડતો જ નહીં. જેમ ભમરાઓ ફૂલની અંદરથી રસ લઈને જતા રહે એમ અમારા ચિત્તની ચોરી કરીને ઈ જતો રહ્યો છે. અને હજી ઈ નથી ધરાણો ત્યાં તને પાછો મોકલી દીધો, કાંઈ કામ નથી, જતો જ રહે. ત્યારે પેલા ગીત ગાઈને પાગલ કરે, પેલા વાંસળી વગાડીને પોતાની પાસે બોલાવે, અને જેવી ખબર પડે કે હવે મારું ચિત્ત, અમારું સર્વસ્વ એને અર્પણ કર્યું, જો અર્પણ કર્યું તો જતો રહ્યો. પણ અમે વનવાસીની છીએ, અમે તો વનની અંદર, અમારે કઈ ઘર દ્વાર કઈ હોય નહીં. અને યદુવંશ શિરોમણી કૃષ્ણનું ગુણગાન એટલું કરશું કે અમને ઘર નહીં સાંભળે, અમને કશું નહીં સાંભળે. એટલે ગોપીઓ એ ભ્રમરગીત ગાત ગાતા પછી આખી દુનિયાની અંદર આખા વૃંદાવનમાં ગોતીએ છીએ પણ ક્યાંય મળતો નથી. પણ અમને અત્ર તત્ર સર્વત્ર દેખાય છે કે મેં સાંભળ્યું છે વૃંદાવનની વનવેલીઓની અંદર રેતી ગોપીઓ, પશુ પંખીઓ, મોર, ઢેલ, પોપટ, ચકલા, પારેવા, જમનાજીની તરંગો, અરે વૃંદાવનના વૃક્ષના પત્તાઓ એવી વાત કરે છે કે હવે માધવ અહીંયા નથી, હવે કેશવ અહીંયા, મોહન જે અહીંયા વાંસળી વગાડવા વાળો, ગાયોને ચરાવનારો હતો એ જતો રહ્યો છે, ક્યાં વયો ગયો છે? પછી ગોપીઓએ ભગવાનને એ ભગવાનનું ગીત, પરમાત્માનું ગીત ગાઈને ભમરાઓને ખૂબ ઠબકો આપ્યો, ભગવાન સુધી સંદેશો પહોંચાડ્યો. ત્યાંથી ગોપીઓને ભગવાને પૂછ્યું છે કે નંદની યશોદાની ઘરે જવું હોય તો નેહડાનું સરનામું આપ્યું.
ભાગવતકાર લખે છે, કૃષ્ણ ભગવાન ગયા હતા ને, જેમ અયોધ્યામાં રામ ગયા ને, ચૌદ વર્ષ વનવાસ માર્યા. કેટલા? રામ ચૌદ વર્ષ. પણ એ ચૌદ વર્ષમાં ન તો કોઈ જન્મ્યું, ન તો કોઈ મર્યું, ન કઈ આડાવડું થયું. એમ યશોદાજીના કનૈયાને જ્યારે વિદાય કરવામાં આવી વૃંદાવનથી, પછી આજ સુધી જે ગાય જે અવસ્થામાં હતી એ અવસ્થામાં, જે પાણી જ્યાં હતું જેટલી માત્રામાં, એ પશુ પંખી જે ઝાડવે બેઠા એ જ ઝાડવા ઉપર આજે પણ એ જ અવસ્થામાં બેઠેલા ભગવાનને જોઈ ગોપીજનોના હૃદયની અંદર ખૂબ દુઃખ થયું છે. એની યાદો, દુઃખ એટલે દુઃખ વિરહનું છે ભગવાન. યાદ રાખજો, સામે હોઈએ ત્યારે અને સામે ન હોઈએ ત્યારે આ આ બે અલગ પ્રેમ હોય કે ન હોય. એટલે દુઃખ એ વાતનું છે કે એવું શું થયું કે ભગવાન ભગવાનને આપણે યાદ કરવા, ભગવાન ભૂલાઈ જાય ત્યારે દુઃખી થવાનું, બીજું બધું આવે કે જાય એની કઈ ચિંતા નહીં કરવાની. ગોપીજનો સતત ચિંતન કરે છે. ઉદ્ધવજીને ગોપીઓએ કીધું છે, તમને એવું લાગે છે કે કૃષ્ણ અમને છોડીને જતા રહ્યા, ના રે ના. એમ કહીને એક ગોપીને કીધું, અમારો તો કાનુડો આવડો આ છે, સવાર નહોતો બનાવ્યો કાનુડો. ગોપીઓ કે અમારે તો જેની અંદર અમે દર્શન કરવા માંગીએ, અરે ભગવાન વૃંદાવનના કોઈ વૃક્ષના પત્રને તોડીને વટસ્ય પત્રસ્ય પુટેશયાનમ કરીએ તો બાલમુકુંદ ભગવાન દ્વારિકાધીશનું દર્શન અમને વડના ઝાડવામાં થાય, પાનમાં થાય. એટલે ભગવાન પછી તો ત્યાંથી આશ્વાસન આપીને ભગવાન જતા રહ્યા. જશોદાજીની પાસે ગયા ઉદ્ધવજી, અને ઉદ્ધવજીએ જશોદાજી, ઉદ્ધવજીની એની વચ્ચેનો સંવાદ એ ખૂબ છે, લાંબો છે, પણ આપણે લગ્ન સુધી પહોંચવું છે. એટલે યશોદાજી અને ગોપીઓએ ટૂંકમાં શું કીધું એ કહું. આગળે જાઉં છું, સંદેશો દઈ આવું અને આગળ હાંજ થાય જાય પાછો આવું, આમ કહીને ગયા હતા. મથુરા ગયા છે બધા. કોણ કોણ ગયું છે મથુરા? તે મથુરાથી વૃંદાવન કેટલું થાય? રાતે વિવાહ એવું છે ને? હા, તો આગળે જાઓ ને આગળે વહી આવું કહીને ગયા હતા ને, એ છ મહિના રોકાણા. કેટલું? છ મહિના સુધી જ્ઞાન લીધું, ગોપીઓને દેવાઈ ગયા હતા અને સામે લીધું. અને આવીને કૃષ્ણ ભગવાનને ખીજાણે કે અહીંયા હું કામ હતું તારું? આવી ગોપી, ગાય, યશોદા, માં, રાધા બધાને મૂકીને કન્યા અહીંયા અહીંયા આવવાનો જીવ કેમ ચાલ્યો? ત્યારે કન્યાએ કીધું, એ જ તો મોટું થઈ એની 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 બલિદાની છે. મોટા આમનમ નથી થવાતું. ભગવાન થવા માટે આમનમ ભગવાન કહે છે, ભગવાન થવા માટે ઘણું બધું ગુમાવવું પડે.